ચાર હજાર રૂપિયા એકેચાળીસ સવા એકેચાળીસ સાડે ચાલીસ સાડે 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 રૂપે ત્રેચ રૂપિયા સવા ત્રે ચાલીસ સાડે ત્રે ચાલીસપુડ ચટણીપુ સવા ચૌદ સાડે ચૌીસ સાડે ચૌીસ પંચાળીસ છે બે ચાલીસ સા બેચાળ સવા સાલીસ પચીસ રૂપિયા ચાર હજાર રૂપાય પન્નાસ રૂપાય એકેચાળીસ રૂપિયા સાડે એકેચાળીસ બે ચાલીસ बत्तीस साडे बत्तीस ते सव्वा कोणी म्हणतील एकोणचाळीस रुपये एकोणचाळीस रुपये चार हजार सवा एकेचाळीस साडेएक्केचाळीस बेचाळीस पन्नास साडेबेचाळीस चे ત્રેસનેતેચાળીસ સવા સા સત્તેલીસ પતર પાંચ હજાર રૂપિયા એક ચાલીસ સાડેચાળી બે ચાલીસ સાડે બે ચાલીસ રૂપિયા સાડે ત્રે ચાલીસ રૂપિયા એકેચાળીસ બે ચાલીસ સાડે બે ચાલીસ સાડે બે ચાલીસ ત્રેચીસ સાડે સાડે ત્રેસ ચૌે સાડે ચૌદ પંચ સા પંચાલીસ સાડે પંચાળીસ છીસ છીસ સાડે સાડે ત્રેચસ ચવિસ રૂપિયા અડતીસો રૂપિયા त्रेचाळीसशे पंचेचाळीस पंचेचाळीस रुपये पंचाळीसशे रुपये पक्का किती मान पे चव्वेचाळीस अठरे करता साडेचव्वेचाळीस एक बरोबर ત્રી હજાર એકતીસ સાતીસ બસ સાસ સાસ રો છો સાસ રસો સાડતીસ સાસ ચડો બે ચાળીસ રૂપિયા માટે કોની કોણ કરીએ ત્રીસ છે ત્રેચીસ છે ચાલીસ સાડ સાડે છાિસ ચાલીસ સાડે સાડે સતેસ છે પંચાવન હેલો પંચાલીસ બેતાલીસ સાડેસવેચવે ચાલીસ ચાલીસો સાડે બે ચાલીસ સાડે બે ચાલીસ ત્રેચીસ ત્રે ચાલીસ ત્રેચીસ ઓપોઝિટ